વડોદરા શહેર સુરસાગર ખાતે મરેલી માછલીને વિશ્વામિત્રી નદીમાં તંત્ર દ્વારા ઠાલવવામાં આવી રહી છે. એક બાજુ વિશ્વામિત્રીને શુદ્ધિકરણ માટે કરોડો રૂપિયા ફાળવવામાં આવ્યા, પરંતુ વિશ્વામિત્રી શુદ્ધિકરણના બદલે તંત્ર પ્રદૂષિત કરી રહી છે. વડોદરા શહેર મધ્યમાં આવેલ સુરસાગર ખાતે છેલ્લા 2 દિવસથી મોટી સંખ્યામાં માછલીઓ મરી રહી છે, ત્યારે આજે પણ સુરસાગર ખાતે હજારોની સંખ્યામાં માછલી મરેલી કોથળામાં ભેગી કરીને વિશ્વામિત્રી ખાતે ઠાલવવામાં આવી રહી છે. શું તંત્ર જ વિશ્વામિત્રીને શુદ્ધિકરણ કરવા માંગતું નથી? કારણ કે સુરસાગરમાં મરેલી માછલીઓ વિશ્વામિત્રી ખાતે ઠાલવવામાં આવી રહી છે. તંત્ર દ્વારા કરોડો રૂપિયા ફાળવ્યા છતાં પણ હજુ વિશ્વામિત્રી શુદ્ધ કરવામાં આવી નહીં અને તંત્ર દ્વારા જ વિશ્વામિત્રીને પ્રદૂષિત કરી રહ્યા છે.
હું વડોદરાનો રહેવાસી છું. જેવું કે આજે આપણે જોયું કે વિશ્વામિત્રીની અંદર આટલી બધી જે પ્રમાણે ગંદકી ફેલાઈ રહી છે, આ ગંદકી કોણ ફેલાઈ રહ્યું છે અને કઈ રીતે ફેલાઈ રહ્યું છે એ તો હવે જે તમારા મીડિયાના માધ્યમથી તમે લોકો જોઈ રહ્યા છો. પણ જે પણ ફેલાઈ રહ્યા હોય એમને આપણે અપેક્ષા રાખીશું કે મહેરબાની કરીને આપણે વડોદરાની જે શુભ આપણી વડોદરાની વચ્ચે આવેલી આ વિશ્વામિત્રી ખૂબ જ પૌરાણિક જે આપણી વચ્ચે છે એને આપણે આવી ગંદકી મુક્ત કરવી જોઈએ અને આનું શુદ્ધિકરણ થવું જોઈએ. એવી જ આપણે વડોદરા વીએમસી સાથે આપણે અપીલ રાખીશું, અપેક્ષા રાખીશું અને આપણને ચોક્કસ વિશ્વાસ છે કે આની સામે જરૂરી પગલાં લેવાશે.
શું કહેશો, વીએમસી દ્વારા જ મૃત માછલીઓ નાખવામાં આવે છે?
હવે એ પ્રમાણે તો આપણને હાલ જોયું નથી કે કોણ કઈ રીતે ગંદકી ફેલાઈ રહ્યું છે, પણ જે પણ ફેલાઈ રહ્યું છે એમને આપણે અપેક્ષા રાખીશું કે મહેરબાની કરીને આવી કોઈ ગંદકી ફેલાવશો નહીં અને આપણે વડોદરાને સ્વચ્છ રાખીએ. આપણે સૌ સાથે મળીને આનું વડોદરાને આપણે સાચવીએ અને સ્વચ્છ રાખીએ અને સ્વસ્થ રાખીએ. જય હિન્દ, જય ભારત.